નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા જેની વાત કરીએ તો વિડીયોમાં છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો થયો છે. તો સૌપ્રથમ જાણી લઈએ 24 કેરેટ સોનાના ભાવ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6371 રૂપિયા, 10 ગ્રામ સોનું 63,170માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,31,700 રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો થયો છે. તો આજે 22 કેરેટ સોનાની વાત કરીએ તો આજે 22 કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5791 રૂપિયા, 10 ગ્રામ સોનું 57,910માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,79,100 રૂપિયા, જેની અંદર કાલની તુલનામાં આજે 100 રૂપિયાનો વધારો થયો છે 22 કેરેટ સોનાની અંદર. તો આગળ વાત કરી લઈએ તેની પહેલાં આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 746માં વેચાઈ રહ્યું છે, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,460 રૂપિયા અને 1 કિલો ચાંદી 74,600 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે આપણે મળીશું.